મહિસાગર જિલ્લામાં લુણાવાડા બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા ખાતે બહેનો માટે બીસી સખી એટલે કે વ્યવસાય સંવાદદાતાની નિઃશુલ્ક તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં બહેનોને 6 દિવસીય તાલીમ તદ્દન નિઃશુલ્ક આપવામાં આવી. તાલીમ લીધા બાદ મહિલાઓ પોતાના ગામોમાં બીસી પોઈન્ટ્સ ચલાવી રોજગારી મેળવીને પોતાના પરિવારને મદદરૂપ થઈ શકશે. આ તાલીમમાં તમામ બહેનોને રહેવા તેમજ ચા નાસ્તો અને ભોજન નિઃશુલ્ક આપવામાં આવે છે.
यहाँ पर 64 तरीके की तालीम दी जाती है। जैसे किसी बहनों को सीवण काम सीखना है तो सीवण की तालीम दी जा रही है, बहनों को ब्यूटी पार्लर की तालीम दी जा रही है, बहनों को मीनबत्ती बनाने की, अगरबत्ती बनाने की, जूट उद्यमी की। इसी तरीके से यदि भाइयों को अपना काम कुछ सीखना है तो मोबाइल रिपेयरिंग की तालीम दी जा रही है, कंप्यूटर अकाउंटिंग की तालीम दी जा रही है, फोटोग्राफी की तालीम दी जा रही है, सीसीटीवी कैसे लगाए जाते हैं, सिक्योरिटी अलार्म कैसे लगाए जाते हैं, उनकी तालीम दी जा रही है, हाउस वायरिंग की तालीम दी जा रही है। और भाइयों बहनों, ये तालीम बिल्कुल और बिल्कुल फ्री है। इसमें भारत सरकार और बैंक ऑफ बड़ौदा पूरा पैसा लगाती है।
અમારી ટ્રેનિંગ 7 દિવસની રહે છે. તેમાં 7 દિવસની ટ્રેનિંગ પૂરી થયા બાદ અમને એક્ઝામ આપવામાં આવે છે. તો એક્ઝામમાં પાસ થયા બાદ અમને સરકારી સર્ટિફિકેટ બી આપવામાં આવે છે. તો તે સર્ટિફિકેટ પરથી અમે અમારી લાયકાત પ્રમાણે પોતાના ગામમાં પોતાની ગ્રામ પંચાયત દ્વારા પોતાનું પર્સનલ પીસી ચાલુ કરી શકીએ છીએ. તેના માટે અમને બેંક પોતાના દ્વારા લોન બી આપે છે અને સર અમને તે લોન માટે એપ્લાય કરાવી આપશે.